તો Surendranagar ના થાનમાં મગફળીના ગોડાઉનમાં આગથી ફરી ગંભીર સવાલ ઉભા થયા છે. થાનના હીટરનગર વિસ્તારમાં સવારે નાફેડ દ્વારા ભાડે રાખવામાં આવેલા આઠ ગોડાઉનમાં એકમાં અચાનક આગ ફાટી નીકળી. આગ એટલી વિકરાળ હતી કે સુરેન્દ્રનગર, ધ્રાંગધ્રા, લીંબડી અને ચોટીલા નગરપાલિકાના ફાયર ફાઇટર તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા. આગની ગંભીરતા જોતા રાજકોટથી પણ ફાયર ફાઇટરોને બોલાવવા પડ્યા હતા. ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં આવ્યો. દુર્ઘટનામાં ગોડાઉનમાં રાખેલી આશરે પચીસ હજાર બોરી મગફળી બળીને ખાખ થઈ ગઈ. અંદાજિત લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાનું માનવામાં આવે છે. તો આ ગોડાઉન સરકાર દ્વારા ભાડે રાખવામાં આવ્યું હતું અને તેમાં ખેડૂતો પાસેથી ખરીદેલી મગફળીનો સંગ્રહ કરવામાં આવ્યો હતો. આગ લાગવાનું કારણ હજુ પણ અકબંધ છે, પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે ગોડાઉનમાં સીસીટીવીની વ્યવસ્થા કે ફાયર સેફટીના કોઈ વ્યવસ્થા ન હતી. પ્રાંત અધિકારીના જણાવ્યા અનુસાર ગોડાઉનમાં આઠસો ને પચીસ મેટ્રિક ટન મગફળી હતી, જેમાંથી દસથી પંદર ટકા મગફળી બળીને ખાખ થઈ ગઈ છે. ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીએ કહ્યું કે આગ ક્યારે સામાન્ય સંજોગોમાં નથી લાગતી. જ્યારે કૌભાંડ થાય અથવા કૌભાંડને છુપાવવાનું હોય ત્યારે આગ લગાડવામાં આવે છે. તેમણે ભૂતકાળમાં મગફળીના ગોડાઉન લાગેલી આગના રિપોર્ટનો ઉલ્લેખ કરતા જણાવ્યું કે તે રિપોર્ટ હજુ સુધી બહાર આવ્યો નથી. સંઘાણીએ કહ્યું કે ગોડાઉનમાં માલિકને કેન્દ્રમાં રાખીને સંપૂર્ણ તપાસ થવી જોઈએ. ગોડાઉનના માલિક, અધિકારીઓ અને કર્મચારીઓની કૌભાંડમાં સંડોવણી હોઈ શકે છે.
મારો સૌથી મોટો સવાલ એ છે કે એફસીઆઈના ગોડાઉન આઝાદીથી લઈને અત્યાર સુધીમાં કેમ ક્યારેય આગ ના લાગી? આજે આમાં જો સરકારે સાચી તપાસ કરવી હોય તો કઈ કઈ સહકારી મંડળીઓએ આમાં મગફળી નાખી હતી, કેટલા કેટલા મણ કે મેટ્રિક ટન નાખી હતી, આ સહકારી મંડળીઓના માલિકો કોણ હતા, આ ગોડાઉનમાં જ્યાં મગફળી નાખવામાં આવી છે એ ગોડાઉનનો માલિક કોણ હતો, ત્યાં કેટલી ટોટલ મગફળી આવી હતી અને એની સામે કેટલી સળગી ગઈ છે અને કેટલી બચી ગઈ છે, જે બચી ગઈ છે એ મગફળીની ગુણવત્તા કેવી છે. જો આવા ઝીણવટભર્યા તપાસ કરવામાં આવે તો બીજી વખત ગોડાઉનમાં આગ લાગવાની ઘટના ન.
થાનગઢ નગરપાલિકા વિસ્તારમાં આવેલ સેન્ટ્રલ વેર હાઉસના ગોડાઉનની અંદર, કે જે ગોડાઉન છે એ ભાડામાં રાખવામાં આવેલું હતું ને આ ભાડાના ગોડાઉનની અંદર મગફળીની ખરીદી કરી અને પચીસ હજાર બેગ છે રાખવામાં આવેલી હતી. કોઈ કારણોસર શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક દૃષ્ટિએ જણાય છે. હાલ પાંચ ફાયર ફાઇટરની ટીમો દ્વારા આગને કાબૂમાં મેળવી લીધો છે.